શ્રી ગુરુદેવ દત્ત, શ્રી ગુરુદેવ દત્ત. સમય ઘણો ઓછો છે, તૃષ્ણાઓ ઘણી અપાર. જો આ શ્વાસ વહી વહી જાય, નામ જપી લે અપાર, નામ જપી લે અપાર. સમય ઘણો ઓછો છે, તૃષ્ણાઓ ઘણી અપાર. જો આ શ્વાસ વહી વહી જાય, નામ જપી લે અપાર, નામ જપી લે અપાર, નામ જપી લે અપાર. ગઈકાલના સત્સંગમાં કહ્યું તેમ, આપણો જન્મ થાય છે ત્યારથી જ આપણી ગતિ સ્મશાન તરફની હોય છે. એટલે સર્જન થયું ત્યારથી જ વિસર્જનની પ્રક્રિયા પ્રોસેસમાં આવી જ જાય છે. એટલે આ ગયું છે ભાઈ, સમય ઘણો ઓછો છે, તૃષ્ણાઓ ઘણી અપાર. જો શ્વાસ વહી જાય આ તારો, નામ જપી લે અપાર. આપણે બધું કેલ્ક્યુલેશન, ગણતરીઓ, આપણી તૃષ્ણાઓ, આપણા આયોજનો, સંભવિત અને અસંભવિત આયોજનો. કેમ કે મનુષ્ય મોટે ભાગે તો પોતાના સોફ્ટવેરને સમજતો નથી. સોફ્ટવેર એટલે જન્મ સમયે આપેલું તમને ભાગ્ય, જન્મ કુંડલી. પ્રારબ્ધ બલવાન છે, પ્રારબ્ધ જ બલવાન છે. પ્રારબ્ધ જ યોગ્ય દિશામાં તમને પુરુષાર્થ કરાવે છે. એનો મતલબ એ પણ નથી કે તમારે પુરુષાર્થ નથી કરવાનો. તમે પુરુષાર્થ કરતા રહેશો તો ઘણીવાર તમારું જે પ્રારબ્ધ છે એ દિશામાં તમે જશો. એટલે પુરુષાર્થ કરતો રહેવાનો છે, પણ પ્રારબ્ધ જ બળવાન છે. એટલે આપણા જન્મના જે સમયે જે આપણને એક સોફ્ટવેર મળ્યું છે, જેને જન્મ કુંડળી આપણે કહીએ છીએ, એ જન્મ કુંડળી એકવાર વિદ્વાન બ્રાહ્મણ પાસે બેસીને, અમારા જેવા નિસ્વાર્થ માણસ પાસે બેસીને સમજી લેવું કે પરમાત્માએ તમને શું આપ્યું છે.
બાકી મૂળ શું છે કે આપણી ગતિ જન્મથી જ મસાન સુધીની જ છે અને ભાગ્યહીન લોકો બિચારા ગોળ ગોળ ફરતા રહે છે અને છેલ્લે મૃત્યુને પામે છે. તો તેવા લોકો માટે આ ગાયું છે કે સમય ઘણો ઓછો છે, સમય ઘણો ઓછો છે, તૃષ્ણાઓ ઘણી અપાર, જો શ્વાસ વહી વહી જાય, નામ જપી લે અપાર. તમે આ સંસારમાં પુરુષાર્થ કરો, કર્મો કરો, એમાં સફળતા નિષ્ફળતા તમારા ભાગ્ય વશ મળે, પરંતુ જો તમે શ્વાસે શ્વાસે દત્તનામ જપો છો કે તમારા ઈષ્ટદેવનું નામ સ્મરણ કરો છો, તો એ શ્વાસે શ્વાસે નામ જપ તમારું દુર્ભાગ્ય કાપે છે અને તમારા ભાગ્યને ઘડે છે, તમારો ભાગ્યોદય કરવાના સંજોગો ઊભા કરે છે. એટલે પુરુષાર્થ કરો, સફળતા મળે કે નિષ્ફળતા મળે, પણ એની સાથે સતત નામ જપ જપતા રહો, એવો આ એક મારા દોહામાં છે. બહુ ગહન અર્થ છે, બે લાઈન જ છે, બહુ સીધી સરળ છે, પણ એનો બહુ ગહન અર્થ છે. એમ શું મળે છે, શું નથી મળતું, એની પર ફિકર કર્યા વિના કર્મ કરતા રહો, પણ શ્વાસે શ્વાસે જપનામ પણ કરતા રહો. સમય ઘણો ઓછો છે, તૃષ્ણાઓ અપાર, જો શ્વાસ વહી વહી જાય, નામ જપી લે અપાર, નામ જપી લે અપાર, નામ જપી લે અપાર. <laughs> આપણો જન્મ ગત જન્મના કર્મોને આધીન જે ભાગ્ય છે એને ભોગવવા થયો હોય છે અને આપણી કોઈ તૃષ્ણા એને પ્રાપ્ત કરવા માટે પણ થયો હોય છે, પણ પુણ્ય નથી તો એ તૃષ્ણાઓ ફલિત થતી નથી. એટલે મનુષ્ય આ જન્મમાં જે તૃષ્ણાઓ છે, એની અપેક્ષાઓ છે, જે વાસનાઓ છે, જે સૂક્ષ્મ સ્વરૂપે રહેલી છે, એ જ વાસનાઓ સાથે ફરી ફરી જન્મ લે છે. પણ એ વાસનાઓની પૂર્તિ, એ તૃષ્ણાઓની પૂર્તિ બીજા જન્મમાં પણ ત્યારે જ થાય છે જ્યારે એનું ભાગ્ય સારું હોય છે.
તો ભાગ્યહીન વ્યક્તિનું સારી કે નરસી તૃષ્ણાઓ પણ પૂરી થઈ નથી. પણ તૃષ્ણાઓ સારી કે નરસી પૂર્ણ થાય પછી એનાથી તમને જે પ્રાપ્ત થાય એનો તમે શું ઉપયોગ કરો છો એના પર ફરીથી તમારી કર્મોની ગતિ બંધાયેલી હોય છે. તમારી તૃષ્ણા છે કે મને 25 વીંગા જમીનનો માલિક બનું, ખૂબ ખૂબ ધન સંપત્તિનો માલિક બનું, ધન ધાન્ય સમુદ્રીનો માલિક બનું, પણ એ તૃષ્ણાઓ તમારા ભાગ્યને કારણે જો પૂરી થાય છે તો એ તૃષ્ણાઓ પૂરી થયા પછી એનો તમે શું ઉપયોગ કરો છો એના પર તમારું આગલા જન્મનું ભાગ્ય લખાય છે. બહુ કઠિન છે પરમાત્માનો હિસાબ, એટલી આટીગુટી છે ને ભાઈ, જો સમજાય તો ઠીક છે, નહીં તો ધન ધાન્ય સમૃદ્ધિનો લોકો બેફામ ઉપયોગ કરીને એમ જ મરી જાય છે અને નવા કર્મો સાથે ફરી જન્મ લે છે. જે આવે છે તે કેવળ તારું નથી, મારું મારું કરતા જાય પ્રાણ. જે આવે છે તે કેવળ તારું નથી, મારું મારું કરતા જાય પ્રાણ. જે આવે છે તે કેવળ તારું નથી અને જીવ મારું મારું કરતા એનો પ્રાણ જતો રહે છે. તમને જે કંઈ પણ ધન ધાન્ય સમૃદ્ધિ મળે છે એને વહેંચો, એની સારી રીતે વહેંચો, યોગ્ય વ્યક્તિઓમાં વહેંચો, તો ફરી એના પુણ્યથી તમારું ફરી ભાગ્ય બનશે અને ફરી તમને ધન ધાન્ય સમૃદ્ધિ મળતી રહેશે. તો આ સાયકલ છે ભાઈ. એવું જ પાપી લોકોનું છે. પાપીઓ પાપમાંથી નીકળવા માટે ફરી પાપ કરે છે, તો એ પાપની સાયકલ ફરતી રહે છે અને એનું જીવન દુઃખી દુઃખી દુઃખી. ઘણા મને કહે, સાહેબ મારા કર્મનો કંઈ અંત જ નથી આવતો, દુઃખનો અંત જ નથી આવતો. નહીં ભાઈ, અમારા ગુરુ આટલા સક્ષમ હતા તો પણ અમે એમની હાજરીમાં અમારા કઠિન કર્મોને ભોગવી લીધા છે. પણ આ ભક્તિને એના કારણે ગુરુની કૃપાથી સૂર્યના ઘા સોંયથી ગયા છે, પણ ભોગવવા તો પડે છે.
તો જે આવે છે તે કેવલ તારું નથી, મારું મારું કરતા જાય પ્રાણ. મારું મારું કરતા જાય પ્રાણ. તમે જોઈ લો રશિયા યુક્રેનનું વોર, મિડલ ઇસ્ટમાં જોઈ લો, એક બોમ્બ પડે છે ને બધું સ્વાહ, હે ને? જેને મિલકત બનાવી હશે, એની પાછળ એનું જે ધન સંચય કર્યું હશે, એની પાછળ એના કર્મો હશે, સારા કે નરસા, બધું સ્વાહ. એક ભૂકંપ, એક જ્વાળામુખી, એક સુનામી, બધું શહેરના શહેર સાફ કરી નાખે છે. શું શીખો છો તમે? કે તમારા પુણ્યથી સંચિત કરેલી સંપત્તિનું પ્રકૃતિ આગળ કોઈ મૂલ્ય નથી. જો મૂલ્ય હતે તો સાચવતા ને? નહીં, ટોટલી સ્વાહા કરી નાખે. તો તમારા સંચિત પુણ્યથી ભેગું કરેલું અને તમે એને બનાવેલું તમારી સંપત્તિઓનું પ્રકૃતિ આગળ કોઈ મૂલ્ય નથી. તમે સ્થાવર જંગમ મિલકતો, વાડી, વજીફા બધું બનાવો છો, એક પૂર, એક ભૂકંપ, એક સુનામી, પૂરું. પ્રકૃતિની આગળ એનું કોઈ મૂલ્ય નથી. પરમાત્મા આપણને સમજાવે છે કે આ જે સ્થાવર જંગમ મિલકત છે તે સારા કર્મો કરીને મેળવી કે ખરાબ કરીને કરવી, એનું વાસ્તવમાં કોઈ મૂલ્ય જ નથી. તો મૂલ્ય શેનું છે? <laughs> મૂલ્ય એનું છે જે જન્મો જન્મ આવે સા, કાહે મરે તું કે મારું મારું કરતા જાય પ્રાણ. મૂલ્ય શેનું છે? કે જન્મો જન્મ જે સાથ આવે, કાહે મરે તું મારું મારું કરતા જાય પ્રાણ. હે, ઘણા લોકો બાપદાદાની પ્રોપર્ટીમાં બહેનોનો બૂચ મારી દે, ભાઈઓનો બૂચ મારી દે. હે, તમે ગામની બહાર ગયા અને કોઈ તમારા મકાન પર કબજો કરી લે, તમારી જમીન પર કબજો કરી લે, તો એક સુનામી, એક ભૂકંપ, એક જ્વાળામુખી વિસ્ફોટ શહેરને શહેરને તાણી જાય છે. તો પણ આપણે સમજતા નથી કે આપણે જે સારા નરસો કર્મો કરીને જે મેળવેલું છે તેનું પ્રકૃતિ અને પરમાત્મા આગળ કોઈ વેલ્યુ નથી. તમે સારા કર્મો કરીને જે સર્જન કર્યું એ પ્રોપર્ટી, તો સારા કર્મો કર્યો હોય ને એ પ્રોપર્ટીનો પણ પાછો સદુપયોગ હોય. ઘણાની પાસે એટલી મિલકતો હોય તો બધાને તાળા મારી રાખે, ભાડું ખાય. ભાડું ખાવાનું આપણા શાસ્ત્રમાં નથી. તમારી પાસે મકાન હોય ને ભાઈ રહેવાનું, તો એનું ભાડું નહીં ખવાય.
અમારા ગુરુદેવ સ્પષ્ટ ના પાડતા, મકાનને ભાડે નહીં આપવું, કોઈને રહેવા આપો, કંઈક એનો બીજો ઉપયોગ કરો એમ, તો મકાનને ભાડું નહીં આપો. આ જમીન કોની? આ પ્રોપર્ટી કોની? આ પૃથ્વીનો માલિક પાંડુરંગ વિઠ્ઠલ. હા, એ જ નારાયણ. કેમ કે આ પૃથ્વી લક્ષ્મી છે, તમે એનું ભાડું નહીં ખાઈ શકો, તમે વ્યાજ પણ નહીં ખાઈ શકો. સમય સારો હોય ત્યાં તમને કંઈ ખબર નથી પડતી કે હું જે વ્યાજ ખાઉં છું, જે ભાડું ખાઉં છું, એનું ભવિષ્યમાં મને શું ફળ મળશે. પછી જ્યારે પરમાત્મા હિસાબ કરે, અમારી પાસે આ જુઓ ને સાહેબ, મારા તો બધા આટલા ગ્રહ સારા છે, આ છે, તે છે, તો મને આ દુઃખ કેમ? સૂક્ષ્મ લેવલે તે કર્યા કર્મો કઠિન, કે મારું મારું કરતા જાય પ્રાણ. સૂક્ષ્મ લેવલે તમે એવા અનેક કઠિન કર્મો કરો છો, ડગલે ને પગલે, અને પછી એ કર્મોના ફળ સ્વરૂપે, એના પાપ સ્વરૂપે તમારા મારું મારું કરતા પ્રાણ જતા રહે. જોજો, ઘણાનો તો જીવ પણ નહીં જતો, કારણ કે એને જે રીતે બધું ભેગું કરેલું છે તે બધું પિક્ચર એની સામે આવતું હોય અંતિમ સમયે, એટલે એને પ્રાણ નહીં જતો હોય કે સાલું મેં આટલું ઊંધું ચટ્ટું કરીને આ બધું ભેગું કર્યું ને હવે બધું મારે છોડીને જવાનું, એટલે એનો જીવ નથી જતો. આખી જિંદગી મારું મારું કરેલું હોય તે માણસને અંતિમ સમયે, હે, તમે કંઈ બોધ પણ આપો તો કેટલો ઉતરે એનો? આત્મા તો એનો મરી પડવાનો, ખાલી જીવ જ જવાનો બાકી છે. આત્મા તો જીવતા જીવ તમે મારી નાખો છો. તમે તમારી આત્માને ક્યારેય જાગૃત થોડી કરો છો. તમારો આત્મા કે રીતે તમે જીવતા જ નથી, તો તમારો આત્મા કે રીતે જાગૃત થાય? એટલે અંતિમ સમયે એ વ્યક્તિનો પછી પ્રાણ નથી જતો, અથવા તો અનેક આધિ વ્યાધિ ઉપાધિ બીમારીઓથી પીડાઈ પીડાઈને એનો પ્રાણ જાય છે. ભગવાન એને બરાબર અહેસાસ કરાવે, જો તે બધું આ કેટલું કેમ કેમ ભેગું કર્યું. ઘણાને પ્રશ્ન હોય કે મેં તો આ જીવનમાં કોઈ ખરાબ નથી કર્મ કર્યું, તો કેમ એમ? તો કોઈક તો સૂક્ષ્મ જગતનું તારું કર્મ હોય ને, આ ભવનું, પહેલા ભવનું. એ ભગવાન છે ને તમને જે જન્મ આપે છે ને, આ જન્મ એટલા માટે જ આપે છે તમને કે મને, કે પાછલા જન્મનો બધો હિસાબ આપણે પૂરો કરીને પછી ભગવાન તો ઈચ્છે જ છે કે તું પાપ અને પુણ્યથી પર થઈ જાય એમ. પણ આપણને દુઃખ આવે છે એટલે આપણે એમાં બહાર નીકળવાના શોર્ટકટ કરીએ છીએ, એટલે નવા આપણે પાપ ઊભા કરીએ છીએ. એ ભગવાન તમને ગયા જન્મના પાપ અને પુણ્યથી દુઃખ અને સુખ બંને આપે છે. સુખ આપે ત્યાં તમે ખાલી મારું મારું કરીને બસ એને સંગ્રહ કરો છો, સમજ્યા? તો દુઃખમાં દુશ્મનાવટ નહીં કરી, બાબા કહે છે તો દુઃખ આવે ત્યારે પરમાત્મા સાથે દુશ્મનાવટ નહીં કરી અને સુખ આવે ત્યારે પરમાત્માથી વિરુદ્ધ ન જીવવું. રાવણનું ઉદાહરણ જોઈ લો, કંસનું જોઈ લો, ધન ધાન્ય સમૃદ્ધિ વૈભવ અપાર, ત્યારે પરમાત્મા સાથે એમણે દુશ્મનાવટ ઊભી કરી દીધી. તો દુઃખમાં કે સુખમાં પરમાત્મા સાથે દુશ્મનાવટ ન ઊભી કરવી. દુઃખ આવે તો પરમાત્માને પ્રાર્થના કરો કે પરમાત્મા મને આમાંથી નીકળવાનો માર્ગ બતાવો. ત્યારે આપણી શુદ્ધ સરળ ભક્તિ કરવી, નિત્ય મહાદેવના મંદિર જવું, ગૌશાળા જવું, પ્રદોષકાળમાં પૂજા કરવી, જે યથાશક્તિ હોય એ પ્રમાણે હવન એ બધું કરવું, કોઈ તાંત્રિક ક્રિયામાં ના જવું. ઘણા તો મને પિતૃદોષ, નારાયણ બલિ, ફલાણા ઢીકણા બલિ, અરે ભાઈ પિતૃ તમને કોઈ નડતા નથી. તમે સારા કર્મો કરશો તો તમારા પિતૃનો ઉદ્ધાર થશે. કર્મો સારા કરો, સારા સારા હવન કરાવો, સારી સારી પૂજા કરો, જે યથાશક્તિ જે કંઈ પણ થાય તે રીતે ભજન કીર્તન કરો. સારા કર્મો તમે કરશો ને તો તમારી સાત પેઢી તરશે. કોઈ કુળમાં સંત અવધૂત કોઈ તપસ્વી પાકે છે તો કહે છે કે એના કારણે સાત પેઢી તરી ગઈ. એ ક્યાં નારાયણ બલિ કે પિતૃબલિને આ બધું કરાવવા ગયો? બરાબર નહીં, એની આ ભક્તિથી, એના જીવનથી એને એના પિતૃઓને ટાળ્યા. ભગીરથનું પણ આપણે ઋષિનું પણ ઉદાહરણ છે જ ને. એમ જેને જે પણ આવે છે મારી પાસે, સર અમે નારાયણ બલિ કરાયો, આ બલિ કરાયો, તે બલિ કરાયો. ને ભાઈ તું બલિ નહીં, તું કર્મનો બલિ બન, તું સત્કર્મનો બલિ બન. એમ જેની ત્યાં ભક્તિવાળું બાળક પેદા થાય છે, સંત જેવું બાળક પેદા થાય છે, જેનું જીવન સંત જેવું છે, અવધૂતો જેવું છે, એ બાળક એની સાત પેઢીને તારે છે ઉપલી, કેવળ એની ભક્તિથી, કેવળ એના જીવનથી એના પિતૃઓને પણ મોક્ષ મળી જાય છે.
કાં નારાયણ બલી આવ્યો ને કાં પીઠું બલી આવ્યો ને આ બધું કેટલું બધું કરો છો બધા, કોઈ કંઈ જરૂર જ નથી. તમે સારું ને શ્રેષ્ઠ જીવન જીવો, એવી ભક્તિ કરો કે તમારા કુળ પણ તરી જાય, તમારા પિતૃ પણ તરી જાય, તમારા મા બાપ પણ તરી જાય. તમારું જીવન એવું હોવું જોઈએ. એ હું એમ નથી કહેતો કે તમે ધોતિયું કમંડરને ભગવા ધારણ કરીને, ટકા કરીને કે દાઢી વધારીને, મૂછ વધારીને, બધી દુનિયાભરની માળાઓ પહેરીને, હે હર હર મહાદેવ કરીને નીકળી પડો. નહીં, તમે સંસારિક છો તો સંસારિક જીવનની તમારી જવાબદારી નિભાવતા નિભાવતા સાધુની જેમ જીવન જીવતા જીવતા તમારે આ દેહને છોડવાનો હોય છે. સંસાર શબ્દનો અર્થ જ શું છે? સંસાર, જ્યાંથી આપણને સાર મળે છે. સંસાર જ નહીં હતો તો સાધુને પણ જ્ઞાન નહીં મળતે, કારણ કે સંસારમાં દુઃખ દર્દ એવું છે કે એનાથી તમને ધીરે ધીરે એની શું કહે કે એની વ્યર્થતા સમજાય છે કે આ બધું સાલું બેકાર છે. તો સંસાર હોય તો જ સમજાય ને, સંસાર જ નહીં હોય તો તમને એની વ્યર્થતા ક્યાં સમાય? જ્યારે સંસાર તમને એમાંથી સાર ગ્રહણ કરીને તો એ તમે જ્યારે એમાંથી અર્થગ્રહણ કરો છો અને અર્થગ્રહણ કર્યા પછી જે તમને સ્વાભાવિક નૈસર્ગિક સંસારમાં રહીને પણ જે તમને અંદરથી ત્યાગ ઉદ્ભવે છે એ ખરો ત્યાગ છે. અમુક જણા તો આવી જાય, જોશમાં આવી જાય, એને ખબર નીકળી પડે. નહીં ભાઈ, તું પહેલાં સંસારમાંથી સાર તો ગ્રહણ કર ને સાર ગ્રહણ કર્યા પછી ધીરે ધીરે તું દરેક બંધનોમાંથી મુક્ત થતો જાય, અંતરાત્માની ઈચ્છાથી જ તું મુક્ત થતો જાય. તો એ ત્યાગ છે. તમને ટીવી જોવાની ઈચ્છા નહીં થાય, તમને કોઈ ફિલ્મ જોવાની ઈચ્છા નહીં થાય, તમને કોઈ પ્રપંચમાં ઇન્ટરેસ્ટ નહીં હોય, તમને દરેક પ્રત્યે પરસ્પર દેવોનો ભાવ હોય, સખા ભાવ હોય, તમને તમારા શત્રુ પ્રત્યે પણ પ્રેમ આવતો હોય, જીવ માત્ર પ્રત્યે તમને પ્રેમ આવે, કોઈ ગાંટી ગીટી નહીં હોય, તમારું જીવન જ લોકોના કલ્યાણ માટે થઈ જતું હોય. તમે ઈચ્છો કે દરેક વ્યક્તિ તમારી પાસે આવે, એ સત્યના માર્ગે વર્ગે, સદગતિના માર્ગે વર્ગે, પરમાત્માના માર્ગે વરે, ભક્તિના માર્ગે વરે. તો તમે સંસારિક હોવા છતાં, પતિ પત્ની બાળકોવાળા હોવા છતાં પણ તમે સાધુ જ છો. સાધુ માટે કોઈ વેશભૂષા ધારણ કરવાની જરૂર નથી. સ્વામી વિવેકાનંદ પણ જો કેવા હેન્ડસમ હતા, સપાચટ, અમારા ગજામાં પણ ક્લીન એકદમ. જરૂરી નથી કે તમે દાઢી વધારશો તો જ સાધુ, ભગવા ધારણ કરશો તો પણ સાધુ. તમારા વિચારોમાં ભગવા હોવા જોઈએ, તમારા જીવનમાં સાધુતા હોવી જોઈએ, તમે તન અને મન અને હૃદયથી સાધુ હોવા જોઈએ.
ભેખ ધારણ કરી કરીને ભટકે અહીં કહીં, ભેખ ધારણ કરી કરીને ભટકે અહીં કહીં, સાધુતાના ભેખમાં તું મનથી સાધુ હોય, સાધુતાના ભેખમાં તું મનથી સાધુ હોય. તારા જીવનમાં સાધુતા હોવી જોઈએ. કોઈ પણ વસ્ત્ર પહેર, લાલ, પીળું, ભૂરું, તને ગમે તેવું પહેર, પણ તારા જીવનમાં સાધુતા હોવા જોઈએ. તારા ચરિત્રમાં સાધુ હોવા જોઈએ, તારા વ્યવહારમાં સાધુ હોવા જોઈએ અને તારી પાસે જે પણ આવે એનું તારું કલ્યાણનું ભાવના હોવી જોઈએ. તને આપવાની ભાવના હોવી જોઈએ, સ્વાર્થની નહીં. નહીં કે તું તને મળવા આવે તે હું લઈને આવ્યો છે, કેટલો ફાળો લખાવવાનો છે, સંસ્થા માટે શું કરવાનો છે, એ સાધુ નથી. સાધુ તો આપણે જોયા આપણા દેશમાં હજી પણ છે, એક મુઠ્ઠી ચાવલ મેં સારે ગાંવ પિલા દે, એ સાધુ છે. આ સત તમને સમજાવવા તો આવ્યો છું ને એ જ દીકરા દીકરીઓ, મારા ભાઈઓ બહેનો, આ જ તો સત્સંગ છે. એના માટે જરૂર નથી કે મોટા મોટા પંડાલ બનાવવામાં આવે. આપણો આ સંઘ અમુક સીમિત લોકો સુધી પણ પહોંચે તો પણ બહુ છે કે સત્ય ક્યાંય પણ પડેલું હશે ને ભાઈ, તો સૂર્યની જેમ પ્રકાશિત ઉઠશે અને એ બીજા અનેકને પ્રકાશિત કરશે. ને આપણો પરમાત્માનો તો એ જ ધ્યેય છે. એટલે તો પ્રાતઃકાળે નિત્ય તમારી સામે મને બોલાવે છે. પ્રાતઃકાળના સંજય બોડીવાલાના સત્સંગમાં સર્વે સખાઓને પ્રણામ. શ્રી ગુરુદેવ દત્ત. પરસ્પર દેવો ભાવથી સર્વે મિત્રોને મારા પ્રણામ. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વર, ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે. તુંજ તારો ગુરુ થા. જો આટલો સબક, આજનો સંવાદ તમને જો સમજાઈ જાય ભાઈ, નહીં સમજાય તો બે ચાર વાર સાંભળજે. સાંભળવાનું જ છે આપણે, બરાબર? તો બે ચાર વાર સાંભળજે. જો બે ચાર વાર તું સાંભળે ને આજનો સંવાદ તને સમજાઈ જાય તો તું જ તારો ગુરુ થઈ જશે. શ્રી ગુરુદેવ દત્ત.